નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Divya Sarjan ન્યૂઝ નેટવર્ક. અમરેલીમાં બેંક કર્મચારીના હુમલાખોરોને દોરડા સાથે બાંધી જાહેરમાં ઉઠક બેઠક કરાવી. હવે વિગતવાર વાત કરીએ તો લીલિયા મોટા ક્રાકચ ગામે થયેલ બેંક કર્મચારી પર જીવલેણ હુમલાના આરોપીઓનું કરાયું રિકન્સ્ટ્રક્શન. આ વિસ્તારમાં ગુનાહિત વિસ્તાર પ્રવૃત્તિઓ કરનારા લુખ્ખા તત્વ ફફડાટ. લીલિયા તાલુકાના ક્રાકચ ગામે મધ્ય સહકારી બેંકના કર્મચારી પર જીવલેણ હુમલો કરનાર ત્રણેય શખ્સોની ધરપકડ પોલીસે કરી જાહેરમાં ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું. લીલિયા તાલુકાના ક્રાકચ ગામે થોડા દિવસો પહેલાં એક મધ્ય સહકારી બેંકના કર્મચારી પર થયેલા હિચકારા હુમલાના બનાવમાં પોલીસે કડક કાર્યવાહી કરી છે. પોલીસે હુમલો કરનાર ત્રણેય આરોપીની ધરપકડ કરી ઘટના સ્થળે લઈ જઈ તેમનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. ગત તારીખ 18 નવેમ્બરના રોજ સાંજે 4 વાગ્યાના સુમારે ક્રાકચ ગામે આ ચકચારી બનાવ બન્યો હતો, જેમાં બેંક કર્મચારી ગૌતમ વાળા પર ત્રણ શખ્સોએ લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેમાં આરોપીઓ ગૌતમ વાળા પર આડેધડ ઘા ઝીકતા નજરે પડ્યા હતા. આ ગંભીર હુમલામાં ભોગ બનનારને યુવકને હાથ અને પગના ભાગે ફ્રેક્ચર જેવી ગંભીર ઈજાઓ પહોંચી હતી અને હાલ તેઓ અમરેલી ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પીઆઈ એમડી સાળુકે તેમજ લીલિયા પોલીસ ટીમની ત્વરિત કાર્યવાહી. બનાવના ગંભીરતાને ધ્યાને લઈ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ગણતરીની કલાકોમાં જ ત્રણેય આરોપીને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓના નામ નીચે મુજબ છે: દેવકુભાઈ વાળા, લઘુવીર ગીડા, નાગરાજભાઈ વાળા હોવાના જાણવા મળેલ છે. તેમજ લીલિયા પોલીસે આરોપીઓ પાસેથી ગુનાના કામે ઉપયોગમાં લેવાયેલી વોક્સ વેગન કંપનીની વેન્ટો કાર પણ કબજે કરી છે અને સાથે સાથે ઘટના સ્થળે આ પકડાયેલ ત્રણેય આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન અને કાયદાનું ભાન કરાવવામાં આવેલ અને પોલીસ કાફલો ત્રણેય આરોપીઓને લઈને ક્રાકચ ગામે ઘટના સ્થળે પહોંચ્યો હતો. પીઆઈ એમડી સાળુકે અને અન્ય પોલીસ કર્મીઓની હાજરીમાં ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સમાજમાં ગુંડાગીરી કરનારા તત્વોમાં કાયદાનો ડર રહે તે હેતુથી પોલીસે આરોપી પાસે સ્થળ પર જ ઉઠક બેઠક કરાવી હતી અને કાયદાનું ભાન કરાવ્યું હતું. પોલીસની આ કામગીરી અને રિકન્સ્ટ્રક્શન જોવા માટે ગામના લોકો ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. હવે ફરી મળીશું નવા સમાચાર સાથે. ફારૂક બિલખિયા સાથે દિવ્ય સર્જન ન્યૂઝ નેટ.